Hello friends, welcome to Angel Academy digital class. હું આપનો દોસ્ત samrat SAMAT GADHVI. ચર્ચા ચાલુ રાખીશું. સફળ થવાનું કરવાના જ છે, બસ જોડાયેલા રહેજો. પહેલી નજરમાં તમે જાતે બનાવેલું મટીરિયલ આ દુનિયાનું સૌથી શ્રેષ્ઠ મટીરિયલ કહેવાય. પરીક્ષામાં પાસ થવા માટે કયું મટીરિયલ અથવા તો સાહિત્ય સૌથી વધારે ઉપયોગી થાય છે? પહેલી નજરમાં તમે જાતે બનાવેલું મટીરિયલ આ દુનિયાનું સૌથી શ્રેષ્ઠ મટીરિયલ કહેવાય. સમય હોય તો જાતે બનાવી શકાય. હું ધારો કે મારી જિંદગીમાં આટલી પરીક્ષાઓ પાસ થયો છું, તો એની પાછળનું અથવા તો હું બધા વિષય ભણાવી શકું છું એની પાછળનું મેઇન જો કોઈ કારણ હોય તો એ કે મેં દરેક વિષયનું મટીરિયલ જાતે બનાવેલું છે. ધારો કે મેં ગણિત, તો હું તો 11-12 સાયન્સનો વિદ્યાર્થી હતો. સાયન્સમાં મારે બી ગ્રુપ હતું એટલે ગણિત ન આવે, એટલે મેં ગણિત એકડાથી ચાલુ કર્યું. 1થી 100ના એકડા લખ્યા, 1થી 20ના ઘડિયા લખ્યા, સરવાળા, બાદબાકી, ગુણાકાર, ભાગાકાર એમ કરતા કરતા પાંચમું ધોરણ, છઠ્ઠું ધોરણ, સાતમું, આઠમું, નવમું એમ બધા ધોરણો અને પછી એ ધોરણોને લઈને ટોપિક બનાવ્યા, તો મને ગણિત મસ્ત આવડી ગયું. હું સાયન્સનો વિદ્યાર્થી એટલે મને આર્ટ્સના વિષયો ઇતિહાસ, ભૂગોળ ન આવડે, એટલે મેં દરેક વસ્તુ હાવ પાયાથી ચાલુ કરી. ઇતિહાસ, ભૂગોળ, જિલ્લા, સામાન્ય જ્ઞાન, REASONING, બંધારણ, વિજ્ઞાન, તો બધા વિષય પાયાથી સમજવાનું શીખવાનું ચાલુ કર્યા, એની નોટ બનાવી, એટલે બધા વિષયમાં મને થોડી ગ્રીપ બેસી ગઈ, એટલે હું બધા વિષય ભણાવી શકું છું. તો હું ભણાવી શકું છું એમ તમે ભણાવી શકો છો. કેમ કે ઈશ્વરે તમારામાં ને મારામાં કે ઝાઝો ફેર નથી દીધેલો, બધું હરખું જ દીધું છે. તમને એમ થાય કે અમે ગરીબ છીએ, તો હું જ્યારે તૈયારી કરતો હતો ત્યારે સેમ તમારી અવસ્થામાં જ હતો, પણ મને એટલું ખબર હતું કે મારે અહીંથી બહાર નીકળવું છે. કેમ કે એક શબ્દ મેં સાંભળેલા છે કે આપણે ક્યાં જન્મવું ને એ આપણા હાથમાં નથી, પણ ક્યાં મરવું એ તો ચોક્કસ આપણા હાથમાં છે. ગરીબ તરીકે આપણે જન્મા હોઈએ કદાચ, તો એમાં આપણો વાંક નથી, પણ મરી જવું ગરીબ અવસ્થામાં એ તો 100% આપણા હાથની વાત છે. તમને એવું લાગે કે તમારા ઘરની પરિસ્થિતિ વીક છે, ગરીબ છે, નબળી છે, તો એને સુધારવું તમારા ઈશ્વર તમારા હાથમાં છે ને ભાઈ. કરો મહેનત. મેં મહેનત કરી, તમે મહેનત કરો. મેં મારા ઘરની પરિસ્થિતિ સુધારી, તમે તમારા ઘરની પરિસ્થિતિ અવશ્ય સુધારી શકો છો. એના માટે મહેનતનો રસ્તો અપનાવવો પડે છે. એટલે મટીરિયલ જાતે બનાવી શકો તો સારામાં સારું. હવે માની લો તમને એવું થાય કે મને જાતે બનાવતા નહીં ફાવે, અથવા તો મારી પાસે એટલો સમય નથી, અથવા મારી એ સ્કિલ નથી, તો મેં મારી જિંદગીમાં મહેનત કરીને બધું બનાવીને તૈયાર રાખ્યું છે, તમે એનો સીધો ઉપયોગ કરી શકો. જેમ કે હું તમને કહું છું, ગણિતમાં મેં એકડીથી ચાલુ કર્યું, તો ગણિતની મેં આખી જે નોટ બનાવી છે એને હવે આપણે બુક બનાવી દીધી છે, તો તમે સીધી એ બુક લઈ લો. ઇતિહાસ મેં બિલકુલ બેઝિકથી 30 જ પાનાનો ઇતિહાસ તૈયાર કર્યો, ઓકે, કે જેથી કરીને પરીક્ષામાં એટલું કવર કરીએ થઈ જાય. તો જે મેં તૈયાર કર્યું છે એ સેમ વસ્તુ તમને ડાયરેક્ટ બુક સ્વરૂપે મળી જાય. જેટલા વિષયો તમારી પરીક્ષામાં પૂછાવાના છે એ બધા વિષયો મેં તૈયાર કરેલા છે અને બધાની બુકો બનાવેલી છે, તમે એ બુકોનો ઉપયોગ સીધું કરી શકો છો. આના સિવાય તમને અન્ય કોઈ પ્રકાશનની બુક ફાવતી હોય તો તમે એ પણ લઈ શકો છો, એમાં કાંઈ ખોટું નથી. મેં મટીરિયલ બનાવ્યું છે એ મેં મારી સ્કિલથી બનાવ્યું છે, દરેક વ્યક્તિએ પોતાની સ્કિલથી બનાવ્યું છે. તમને કોની સ્કિલ ફાવે છે? તમને મારી સ્કિલ ફાવે તો મારું મટીરિયલ વાપરવાનું, બીજા કોઈની સ્કિલ ફાવે તો એમનું વાપરવાનું, પણ જે મટીરિયલ ઉપર ભરોસો કરો એને પરીક્ષા સુધી ટકાઈ રાખવાનું. કોઈ સારું પ્રકાશન, સારા પ્રકાશનમાં એન્જલ academy નું પ્રકાશન પણ આવે છે, તમે એનો ઉપયોગ કરી શકો છો, કેમ કે એ મારી પોતાની જાત મહેનત છે.
ચર્ચા ચાલુ રાખીશું. સફળ થવાનું કરવાના જ છે, બસ જોડાયેલા રહેજો. મજા આવે તો તમારા મિત્રો સાથે શેર કરજો. રેડી? મળીએ, ચલો આગળ.